નાભાગના વંશમાં મરુત નામનો ચક્રવર્તી રાજા થયો છે. અંગીરાના પુત્રો મહાયોગી સંવર્તે તેની પાસે યજ્ઞ કરાવ્યા અને જે પૂર્વ દિશા તરફ ભગવાને મોકલ્યા હતા પાંડવોને કે તમે જાઓ, ત્યાંથી તમને ઘણું બધું મળશે સુવર્ણ. અને મેં એમ તમને તે દિવસે કીધેલું કે એ મરુત રાજા જેવા યજ્ઞ આજ સુધી કોઈએ નથી કર્યા, એ આ રામના વંશજ, એના જેવા યજ્ઞ હજી આજ સુધી કોઈએ કર્યા નથી. એ મરુતના દમ, દમના રાજ્યવર્ધન અને એના વિશાલ થયા અને વિશાલ રાજાએ સરસ મજાની વિશાલ નામની એક નગરી છે ને એને વસાવી છે. એમાં સુકન્યાનું આખ્યાન બતાવ્યું છે. મનુના પુત્ર શર્યાતિ રાજા બ્રહ્મનિષ્ઠ હતા, તેને ત્યાં સુકન્યા એક કન્યા હતી. આ ચ્યવન ઋષિની જે આપણે વાત કરીએ ને એ કથા છે આ. એક દિવસ ચ્યવન ઋષિના આશ્રમમાં ગયા, કન્યાએ એક રાફડો જોયો અને એમાં રાફડામાં કંઈક ચમકતું લાગ્યું એટલે એમાં એક સળીને ભરાવી. ચ્યવન ઋષિની આંખો ફૂટી ગઈ અને સુકન્યાએ એની સાથે લગ્ન કર્યા છે. કથા એવી છે, અશ્વિની કુમારોએ ચ્યવન ઋષિને યૌવન આપ્યું છે અને આંખો અપાવી છે. બદલામાં શું આપ્યું? ચ્યવન ઋષિને જ્યારે આંખો આપી અશ્વિની કુમારોએ, ત્યારે એ અશ્વિની કુમારોને યજ્ઞોમાં ભાગ ન મળતો હતો એટલે એને યજ્ઞમાં ભાગ અપાવ્યો છે. હવે એ વંશ આગળ ગયો, મનુના શર્યાતિ અને શર્યાતિના ઉત્તાર્ણ બહી ભૂરિશેણ અને અનર્થ થયા, એવા ત્રણ દીકરાઓ થયા. કોના? તો કે શર્યાતિના. અને અનર્થના રેવત, એના કુકુદમી અને એક દીકરી થઈ રેવતી. અને રેવતીના લગ્ન કોની સાથે થયા? બલરામ સાથે. આ સરસ મજાનો વંશ બતાવ્યો છે. અને એમ કરતા કરતા રાજા પરીક્ષિતને હવે સુખદેવજી મહારાજ લઈ જાય છે અંબરીશના આખ્યાન તરફ. હવે મનુપુત્ર નભગને નાભાગ નામે પુત્ર થયો, તે સૌથી નાનો હતો અને ગુરુકુળમાં અભ્યાસ માટે ગયો. નાભાગ ભાઈઓએ ભાગ પાડ્યા, નાભાગને ભાગે પિતા આવ્યા. કાલે કીધું તું ને, નાભાગને ભાગે શું આવ્યું? પિતા. કાલની કથા સાંભળી હતી ને? નાભાગના ભાગે પિતા આવ્યા. નાભાગ લઈને નીકળી જ ગયા, કાંઈ કીધું નથી એને કે તમે મારા માટે બીજું કંઈ રાખ્યું છે, એફડી કે કાંઈ ગોલ્ડ વગેરે લોકરમાં કંઈ રાખ્યું, કાંઈ પૂછ્યું નથી. એમાં એવું બન્યું છે કે અંગીરા કુળના બ્રાહ્મણો યજ્ઞ કરે છે. નાભાગે વિશ્વે દેવોના બે સૂક્ત કર્યા. જે વધેલું હતું એ તમારું. ઉત્તર દિશામાંથી ભગવાન ભોળાનાથ આવ્યા, નાભાગની પરીક્ષા કરી અને જે કાંઈ દ્રવ્ય હતું નાભાગને આપ્યું. આ પ્રમાણ જે માતા પિતાની સેવા કરે ને શિવ પણ દ્રવ્ય આપે. અત્યારે પ્રમાણ મળી ગયું ને? આ ભાગવતજી છે. જે પ્રશ્ન હશે એના તમને જવાબ આમાં મળશે, મળશે ને મળશે. હવે નાભાગનો વંશ આગળ ચાલ્યો, એમાં અંબરીશ નામનો પુત્ર થયો અને ભગવાનનો પરમ ભક્ત થયો છે. અને એ અંબરીશ કેવા ખબર? ભગવાનના ચરણમાં એની પ્રીતિઓ.